હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? I hope બધા મજામાં સંજો, અમે મજામાં છીએ. અને આજે છે શુક્રવાર અને વાગ્યા છે લગભગ પોણા દસ જેવું થયું છે. તો જો આપણે કામકાજ થોડુંક બાકી છે અને બાકીના કપડાને એવું ધોવાઈ ગયું છે. અને જો અહીંયા કપડાં અમારે હોલમાં સુકવવા, હોલમાં હું બેડરૂમમાં સુકવવા પડે, મશીનમાં કોરા કરીને પછી જો અહીંયા બધે સૂકવી દીધા છે. કેમ કે બહાર તો ફળિયામાં તો વરસાદ આવે એટલે ત્યાં તો ભીના થાય, એટલે આજ તો મશીનમાં ધોયા અને મશીનમાં જ કોરા કરીને જો અહીંયા બેયના બેડરૂમમાં બાંધી દીધી દોરી, એટલે સવાર થાય ને ત્યાં સુકાઈ જાય. હાલો તો અમારો વંશભાઈ જો તૈયાર થઈ ગયા છે અને એને આંગણવાડીએ જવું છે, તો આપણે એને જોઈ લઈ.
બોલો ને.
જો અમારા વંશભાઈ તૈયાર થાય છે આંગણવાડીએ જવા માટે.
અમે હું આંગણવાડી જાઉં છું.
મારે ક્યાં તારી હારે બોલવું છે?
હું જીગાભાઈ ભેગો જાઉં છું.
એમ નહીં, હું તારી હારે નથી બોલતી.
આ બોલો છો.
કાંઈ નથી બોલતી હું.
બોલાવો ને કે
આ બોલો છો.
ના રે ના, તું તોફાન કેવા કરસ ભાઈ?
નહીં કરું કહી દે.
આ બોલો છો.
તું તોફાન કરસ.
નહીં કરું કહી દે.
આ બોલો છો.
એમ નહીં, તોફાન નહીં કરું એમ કહી દે.
અરે બોલો છો.
ને જો જસભાઈ આજ ઉઠી ગયા છે, કેમ કે લાઇટ વહી ગઈ અત્યારમાં એટલે નીંદર ઉડી ગઈ ક્યાં જસ? આમ તો દસ વાગી ગયા છે, એટલે અમારે જસને ઉઠવાનો ટાઈમ થઈ જ ગયો છે. હાલો જો વંશભાઈ તૈયાર થાય એટલે એ જાહે આંગણવાડીએ અને તમે જાઓ નાવા બેહો. હાલો હવે.
પાણી તો નાખી દ્યો. હું તો રાવ તો થઈ ગયો.
હાલે હાલ, જો વરસાદ આવે.
જય ગોપાલ.
હાલે પકડ, બોટલ ભરી આવું, લે જલ્દી.
જો વરસાદ આવે ને રે ને એવું કરે છે આજ તો સવારથી.
અત્યારે નથી આવતા. પછી દુકાને.
જમી જમવા જમી દુકાન.
કાકા.
એ બોટલ ઢોળાઈ ન જાય હો.
પછી જમવા આવે.
હાલો અમારો જસભાઈ જો થઈ ગયા તૈયાર સ્કૂલે જવા માટે અને વિધિબેન આવી ગયા જો. ને આવતા આવે ફોન, એટલે ફોન જોવાઈ જાય ને પછી જ બીજી વાત. ને અહીંયા જો ઝુમરનું કામકાજ હાલે છે, ભેગો ભેગો ફોન હાલે છે.
બસ.
હા, ના.
વંશ
ઉપર બતાડું, ડુંગળી છે.
એ ખાજે, શરદી થઈ હોય ને તો.
શરદી જ મટી ગઈ.
એ વંશ,
આમ જો, શું હતું પેલા? થેપલું ને ચણા ને બીજું
હજી તો શરદી તો છે.
એમ નહીં, શું હતું?
આજે સ્કૂલે શું હતું?
મને પકડતા.
હા, પેલા કે પેલા નાસ્તો હું કરી આવ્યો તું? એક તો તને પેટમાં દુખતું હતું ને.
બતાવો.
એ સ્કૂલે હું હતું?
પકડાઈ ગયો.
સ્કૂલે હું હતું એ તો ક્યાં?
હવે બોલ, હું હતું નાસ્તામાં?
હજી કઈ
હવે નહીં, પેલા બોલ. થેપલું, ચણા ને બીજું હું ખાધું?
પોલીસ.
નહીં, ગોળ વાળું
એ આજ હુખડી બનાવી હતી.
ઉખડી ખાધી? કેટલી ખાધી? બે ઉખડી ખાધી. થેપલું કેટલું ખાધું? બે થેપલા હોય કોઈ દી? કાંઈ ન ખાધા હોય. ચણા કેટલા ખાધા?
પેલા
ગદી ગદી વાળા કેટલા ખાધા ચણા?
વંશને બસ આવું બહુ ગમે, અમારે શાંત બેહવું ન ગમે.
એમ ન કરે.
એલા પેટમાં દુખતું તું તોય ચણા ખાઈને આવ્યો.
ચણા ખાધા છે? ટીચરને કે ને મને પેટમાં દુખે છે. મારા વંશને કાલ હાઈનું પેટમાં દુખે છે કા?
હાલો હવે વંશભાઈ જમવા બેસે, નાસ્તો કરીને આવ્યા ને હવે જમવાનું.
આજ નથી જમવું કા?
નથી જમવું?
પેટમાં દુખે છે ને અહીંયા ખાઈને આવ્યો છે એટલે નથી દેવું હોય છે.
કાંઈ નહીં, હાલો તમે અમે જમી લે.
આજે વંશને જમવામાં રજા.
હે વંશ, આજ જમવામાં રજા રાખી દેવી.
આજ જમવામાં રજા, શાક રોટલીમાં રજા.
જો પાંચ વાગી ગયા ને અમારે વિધિબેન જો ઉઠી ગયા ને ઉઠીને ટીવી પહેલા ચાલુ થાય એટલે ટીવી ચાલુ થઈ ગયું અને પછી ભૂખ લાગી હોય એટલે જો આ નાસ્તો કરે છે. એને શું કહેવાય વિધિ? દાલમુઠ. ઠીક, વિધિનું હવે નામ આવડી ગયું કે જસને નહોતું આવડતું કા? એ કંઈક બીજું જ બોલતો હતો. ને જો અમારી વિધિબેને બે ત્રણ કલાકની નીંદર કરી લીધી અને હવે આપણે જવું છે જસને તેડવા. ને અમારી ધબધબાટી હુતી છે. ને જો અમારે કોમલબેન આવી ગયા કપડાં લઈને, અમારે લીંબુડીનું નિરીક્ષણ કરતા કરતા, કેમ કે એમાં છે ને ક્યારેક ક્યારેક ઈળું થઈ જાય છે. જ્યાં અમારી લીંબુડી કુંડામાં કેવડી મોટી થઈ છે, પણ બહાર નાખવામાં એવું લા થાય છે કે વળી બહાર નહીં થાય તો, એટલે અમારે કોમલબેન ઉતરે ને તે નિરીક્ષણ કરતા આવે. હાલો હવે આપણે તેડી આવીએ. જો જસભાઈ સ્કૂલેથી આવી અને નાસ્તા પાણી કરીને હોમવર્ક કરવા બેસી ગયા
લોકો પોતાના ગુજરાન માટે પ્રાણીઓ પર નિર્ભર છે.
ને અહીંયા હાલે છે ટેસ્ટની તૈયારી.
સરકારે જંગલી પ્રાણીઓ આસપાસ બાબતે આસપાસ
શેની ટેસ્ટ છે વિધિબેન કાલે? હે આસપાસની? મેં કીધું વાંચવામાં આસપાસ આવ્યું. ને અહીંયા કોમલબેન જો
સરકારે જંગલી પ્રાણીઓ બાબતે શો કાયદો બનાવ્યો છે? શા માટે?
એના કામમાં લાગ્યા છે.
સરકારે જંગલી પ્રાણીઓને પકડવા તેમ તેમને પાસે રાખવા નહીં તેવો કાયદો બનાવ્યો છે.
ના વંશભાઈ શું કરે છે?
કેટલાક લોકો જંગલી પ્રાણીઓને મારીને તેમની ચામડી, નખ, શિંગડા અને અન્ય અંગો મોંઘા ભાવે વેચતા હતા.
ફોન જોસ? ફોન ન જોવાય. તે કઈ નાસ્તો કર્યો કે નહીં?
સરકારે જંગલી પ્રાણીઓને બચાવવા માટે આવો કાયદો બનાવ્યો.
શું ખાધું? હે વંશ, શું ખાધું? હા, પપુણું ખાતો તો કાં આવી તઈ.
સર્કસમાં પ્રાણીઓના ખેલ જોયા પછી તમારા મનમાં કેવા પ્રશ્નો થાય છે?
હાલો, જો બધા હવના કામમાં લાગ્યા છે ને વરસાદભાઈ એક રેડો નાખી દીધો એટલે બફારો વધારી દીધો.
ચાર બાબતો લખો. પહેલું, શું આપણા મનોરંજન
ને આપણે જો આ ત્રણ સાડી કરવાની. હાલો, આપણે આપણા કામે લાગી જાય.
મનોરંજન માટે પ્રાણીઓની પાસે તેમની મરજી વિરુદ્ધ કામ લેવું એ સારી વાત? અમે હોમવર્ક કરી લીધું, અમે જમી લીધું. આ તો મારો આજનો વીડિયો તમને કેવું લાગ કેવો લાગ્યો મને કમેન્ટમાં જરૂર કહેજો. પાછા મળશું એક નવા વિડીયોમાં. બાય.